અંકલેશ્વર-હાંસોટ પંથકમાં સતત બીજા વર્ષે ડાંગર પાક પલળ્યો છે. અંકલેશ્વર-હાંસોટ પંથકમાં અંદાજિત 6000 હેક્ટર ડાંગરના પાકને વ્યાપક નુકસાન જોવા મળી રહ્યું છે. હાંસોટમાં 8 કિલોમીટર રોડ પર સૂકવેલા 1.5 લાખ મણ પાક માવઠામાં પલળ્યો છે. ખેડૂતોની હાલત કફોડી થવાની સાથે 380થી 450 પ્રતિ 20 કિલોગ્રામ ભાવ સામે હવે ડાંગર પલળી જતા 300 થવાની સંભાવના વ્યક્ત કરાઈ રહી છે. ધરતીનો તાતને બેવડા ફટકાના માર સામે સરકાર દ્વારા સર્વે કરી વળતર આપે તેવી માંગ કરી છે. અંકલેશ્વર અને હાંસોટ પંથકમાં કમોસમી વરસાદ ખેડૂતો માટે બેવડી આફત બનીને વરસ્યો છે. ખેતરમાં તૈયાર થયેલો ડાંગરનો પાક લણણી સમયે જ વરસાદમાં પલળી જતા ખેડૂતોએ બચેલો પાક ખેતરમાંથી કાઢવો અને રસ્તા ઉપર સૂકવવાની ફરજ પડી હતી. પરંતુ આજે સવારે ફરી વરસેલા કમોસમી વરસાદે રોડ પર સૂકવેલા આ પાકને પણ પલળી દેતા ખેડૂતોના માથે આભ તૂટી પડ્યું છે. કમોસમી વરસાદે ડાંગરની ખેતીને વ્યાપક નુકસાન પહોંચાડ્યું છે. ખેડૂતોને મહેનત કરીને પકવેલા સોના જેવા પાક જ્યારે લણવાનો સમય આવે ત્યારે જ માવઠાએ બધી મહેનત પર પાણી ફેરવી દીધું હતું. ખેતરોમાં પાણી ભરાયેલું હોવાથી ખેડૂતો જેમ તેમ કરીને પાકને બહાર કાઢી તેને બચાવવા મથી રહ્યા હતા. હાંસોટના કુડાદરા, પર્વત તેમજ અંકલેશ્વરના સિસોદરા અને પંડવાઈ સહિતના ગામોમાં ખેડૂતોએ આશરે 1.5 લાખ મણ ડાંગરનો પાક મુખ્ય માર્ગ પર લગભગ 8 કિલોમીટર લાંબા પટ્ટા પર સૂકવવા માટે મૂક્યો હતો. ખેડૂતોને આશા હતી કે રસ્તા પર પાક સુકાઈ જશે અને નુકસાનીથી બચી શકાશે, પરંતુ આજે સવારે ફરી એકવાર વરસાદી ઝાપટું વરસતા રોડ પર તપાવવા મૂકેલો લાખો મણ ડાંગરનો પાક પણ પલળી ગયો હતો, જેનાથી ખેડૂતોની રહી સહી આસ પણ ધોવાઈ ગઈ હતી. ખેડૂતોની વ્યથા ઠાલવતી જણાવ્યું કે આ કમોસમી વરસાદની સીધી અસર પાકના ભાવ પર પડી છે. સતત ચાર વખત વરસેલા વરસાદ પહેલા ડાંગરનો પ્રતિમણ ભાવ 415થી 380 મળતો હતો, જે હવે ઘટીને 300થી આસપાસ થઈ જશે. હજુ ડાંગર લેવાની શરૂઆત થઈ નથી અને ભાવ પણ જાહેર થયા નથી, ત્યારે લાભ પાંચમ બાદ ભાવ જાહેર થતા હોય છે. આ વચ્ચે વેપારીઓ પલળેલા પાકનો ઓછો ભાવ આપી રહ્યા છે, જેના કારણે ખેડૂતોને જંગી આર્થિક નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે.
પ્રદ્યુમનસિંહ ધીરજસિંહ વસી.
શું પરિસ્થિતિ છે હાલ?
હાલમાં પરિસ્થિતિ ડાંગરની વિપત નુકસાની છે અમારે અત્યારે. સરકારશ્રીમાં રજૂઆત કરવાની અત્યાર સુધીમાં ચાર વાર ડાંગરની અમારી પરિસ્થિતિ માવઠાની થઈ છે ને હજુ પણ ચાલુ જ છે. અત્યારે 27, 28 તારીખ સુધી માવઠાની પરિસ્થિતિ છે. અમારે નુકસાન, ભયંકર નુકસાન થયું છે. એના માટે સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ. અમારા શ્રી ધારાસભ્ય છે ઈશ્વરસિંહભાઈ પટેલ, એમને રજૂઆત કરતા અમને એમને વિનંતી કે સરકારશ્રીમાં રજૂઆત કરે ને હાલની પરિસ્થિતિ જે ઉનાળામાં પરિસ્થિતિ હતી એ જ પરિસ્થિતિ અત્યારે થઈ છે અમારી, એટલે અમને વ્યાપક નુકસાન છે. સરકારશ્રીમાં રજૂઆત કરીને માંગણી સરકારશ્રીમાં માંગણી કરીને અમારા નુકસાનીનો પાક વળતર અમને આપે એ પરિસ્થિતિ છે અત્યારે.
સમીરસિંહ વિજયસિંહ વસી.
શું પરિસ્થિતિ છે હાલમાં?
કમોસમી વરસાદ વરસવાને કારણે ખૂબ જ વ્યાપક પ્રમાણમાં ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે. હજુ કાપણી શરૂ થઈ છે ત્યાં જ કમોસમી વરસાદ થતાં ખેડૂતોને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થવાની ભીતિ સેવાઈ રહેલી છે.
શું માંગણી છે તમારી?
સ્થાનિક ધારાસભ્યશ્રી જે પોતે પણ ખેડૂત છે, તેમને એક જ વિનંતી છે કે ખેડૂતોની ડાંગરનો સારો ભાવ મળે અને સરકારશ્રીને યોગ્ય વળતરની જાહેરાત કરાવે એવી વિનંતી છે.
મારું નામ ભૂપતભાઈ બાલુભાઈ પટેલ, રહેવાસી સિસોદરા, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચ. અમારે ગયે સાલ ઉનાળાની સિઝનમાં પણ ડાંગરમાં શું છે, કમોસમી વરસાદના હિસાબે કાઢેલું ભાત રોડ પર હતું તે ચાર વાર ભીનું થઈ ગયું વરસાદ પડવાથી, એટલે ડાંગરની ક્વોલિટી ખરાબ થઈ ગઈ. આથી વેપારીએ ભાવ પણ આપ્યા નહીં. 300 રૂપિયા મણ પ્રમાણે અમારે છેલ્લે ડાંગર આપી દેવું પડ્યું. એ જ રીતે આ સાલ પણ ચોમાસાની સિઝનમાં પણ વરસાદ એટલો બધો હેરાન કરે છે કે અત્યારે પણ અમારું ડાંગર રોડ પર જ કાઢેલું છે, તે પણ આ વરસાદ કમોસમી વરસાદમાં ભીનું થઈ ગયેલું છે, તો એની પણ અમને કંઈ સારો ભાવ મળે એવી શક્યતા લાગતી નથી. તો સરકારશ્રીને નમ્ર વિનંતી કે આના માટે યોગ્ય પગલાં લઈ થોડી સહાય જાહેર કરે એ જ ઈચ્છા.